ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરે દેવોના સાનિધ્યમાં સુવર્ણ અને રજત શિક્ષાપત્રીઓનું કેસર, ચંદન, મોતી, ડ્રાયફ્રૂટ અને પંચામૃતનો અભિષેક પ્રસંગ ઉજવાયો. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહાપર્વ મહોત્સવના તૃતીય દિવસે નૂતન સ્વામિનારાયણ મંદિર ભુજ ખાતે સવારે કેસર ચંદનના અભિષેક સાથે જુદા જુદા ફ્રૂટો અન્નકૂટ સ્વરૂપે ધરાવવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય સત્રમાં શાસ્ત્રી સ્વામી ગોલક વિહારીદાસજી અને શ્રી પ્રકાશદાસજી ધર્મ, ધ્યાન, વૈરાગ્ય સાથે સેવા અને સમર્પણનો ભાવ રાખનારા ભક્તો લોક કલ્યાણના ભાગીદાર બની સમાજને સેવાની શક્તિથી દિશાસૂચક બનતા હોય છે. એ ભાવ દરેક હરિભક્તોએ કેળવવો જોઈએ. ગત રોજ સુવર્ણ અને રજત શિક્ષાપત્રીના પૂજન સાથે ડ્રાયફ્રૂટ, મોતી, કેસર, ચંદન અને પંચામૃતથી અભિષેક ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતોમાં શ્રી જગત પાવનદાસજી, શ્રી હરિદાસજી, શ્રી રામ સ્વરૂપદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી બાલકૃષ્ણદાસજી, કાર્યવાહક કોઠારી સંત શ્રી દેવપ્રકાશદાસજી વગેરે સંતો સાથે મુખ્ય યજમાન રામજીભાઈ દેવજી વેકરિયા સમગ્ર પરિવાર, ઉત્સવના યજમાનો પૈકી વિશ્રામભાઈ લાલજી પિંડોરિયા પરિવાર, નારાયણભાઈ મંજી કેરાઈ, કાંતિભાઈ કેરાઈ, પ્રેમજી કેશરા રાઘવાણી, રવજીભાઈ પ્રેમજીભાઈ રાઘવાણી પરિવાર, દેવેન્દ્ર કુંવરજી ગોરસિયા, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા સહિત વિવિધ સેવાના યજમાન પરિવારજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને kutch યુનિવર્સિટીના કુલપતિ મોહનભાઈ પટેલને સન્માનવામાં આવ્યા હતા. સાંસદ વિનોદભાઈએ પોતાના ઉદ્બોધનમાં શિક્ષાપત્રીને અનુસરવા વાત કરી હતી. જુદા જુદા વ્યવસાયો સાથે સંકળાયેલા હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.